મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી, મારુતિ સુઝુકીની ઇકો ગાડી, જે મિત્રો અલ્ટો ગાડી ફર્સ્ટ ઓનર રહેવાની છે અને ઇકો ગાડી સેકન્ડ ઓનર રહેવાની છે. શું મિત્રો, તમે પણ એવી મારુતિ સુઝુકીની અલ્ટો અથવા ઇકો ગોતી રહ્યા છો, જે એક ઓનર હોય, બે ઓનર હોય, ટીપ ટોપ કન્ડિશનમાં એકદમ સાચવેલી ગાડી હોય, જેની કિંમત મિત્રો બે લાખ આસપાસની હોય? તો આજે મિત્રો અમારી ચેનલ ઉપર એવી જ બે મારુતિ સુઝુકીની ગાડીની જાહેરાત આવી છે, જે મિત્રો ફર્સ્ટ ઓનર, સેકન્ડ ઓનર છે, જેની કિંમત બે લાખ આસપાસની છે. તો આવો જોઈએ આ વિડીયોમાં બંને ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં. મારુતિ સુઝુકીની અલ્ટો આઠસો, આ અલ્ટો ગાડી વેચવાની છે. મોડલ બે હજાર સોળનો ચોથો મહિનો, બે હજાર સોળનું મોડલ છે અને ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત એક ઓનર, એટલે કે ફર્સ્ટ ઓનર અલ્ટો ગાડી છે. એકદમ સાચવેલી ગાડી છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી છે, સીએનજી સિક્વન્સી કીટ છે અને આરસી બુકની એન્ટ્રી સાથે તમને જોવા મળી જવાની છે. હા મિત્રો, આરટીઓ માન્ય સીએનજી કીટ અલ્ટો ગાડીમાં જોવા મળી જશે. ગાડીની અંદર મિત્રો ફૂલ વીમો ચાલુ છે અને આ અલ્ટો ગાડી મિત્રો ફક્ત ને ફક્ત સિત્તેર હજાર કિલોમીટર જેન્યુન ગાડી ચાલેલી છે. ગાડીની અંદર મિત્રો એસી ઓરિજિનલ છે અને એસી પાવરફુલ છે, પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. ગાડી સેન્ટર લોક છે. કંપનીનું ઓરિજિનલ જેવીસીનું મ્યુઝિક સિસ્ટમ તમને જોવા મળી જવાનું છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ, સાવ નવે નવા ટાયર્સ અને એન્જિનની વાત કરીએ તો એકદમ સાયલેન્ટ એન્જિન અને કંપની કન્ડિશન જેવું એન્જિન તમને જોવા મળી જશે. મિત્રો, આખી ગાડી ઓરિજિનલ છે. સીટ કવર અને ઇન્ટિરિયરની વાત કરીએ તો જોરદાર કન્ડિશનમાં ઇન્ટિરિયર છે. ગાડી લઈને મિત્રો એક પણ રૂપિયાનો ખર્ચો નથી, એકદમ ચોખ્ખી ગાડી છે. ફર્સ્ટ ક્લાસ કન્ડિશનમાં આ અલ્ટો ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. આ અલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો એક લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણુંમાં આ અલ્ટો ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર સોળનું મોડલ, ફર્સ્ટ ઓનર અલ્ટો ગાડી, ફક્ત ને ફક્ત સિત્તેર હજાર ચાલેલી ગાડી, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી, ફક્ત ને ફક્ત એક લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણુંમાં ગાડી વેચવાની છે. આ અલ્ટો ગાડી તમને રાજુલાની અંદર જોવા મળી જશે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર બે, મારુતિ સુઝુકીની ઇકો ગાડી, ફાઇવ સીટર એસી ગાડી. આ ઇકો ગાડી વેચવાની છે. ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર સત્તરનું મોડલ છે અને આ ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત બે ઓનર, એટલે કે સેકન્ડ ઓનરની અંદર આ ઇકો ગાડી જોવા મળી જશે. ગાડી પેટ્રોલ પર સીએનજી છે અને સીએનજી સિક્વન્સી કીટ છે અને સીએનજી એન્ટ્રી આરસી બુકમાં તમને જોવા મળી જશે. આરટીઓ માન્ય સીએનજી કીટ છે. ગાડી ફાઇવ સીટર એસી ગાડી છે. કંપનીનું ઓરિજિનલ સાઉન્ડ સિસ્ટમ તમને ગાડીમાં જોવા મળશે. ટાયર સારા છે, એન્જિન પાવરફુલ છે. આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ છે અને સીટ કવરની ઇન્ટિરિયરની વાત કરીએ તો જોરદાર કન્ડિશનમાં સીટ કવરની ઇન્ટિરિયર જોવા મળી જશે. ગાડીમાં કોઈ પણ જગ્યાએ સડો નથી ને એકદમ ચોખ્ખી ગાડી છે. ફૂલ એસેસરી કરાવેલી છે અને ફર્સ્ટ ક્લાસ કન્ડિશનમાં આ ઇકો ગાડી છે.
મિત્રો, ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખ ને પાસઠ હજાર રૂપિયાની અંદર ઇકો ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર સત્તરનું model, second owner, petrol plus C N G એન્ટ્રીવાળી ગાડી ફક્ત ને ફક્ત બે લાખ ને પાસઠ હજારમાં વેચવાની છે અને આ ગાડીની કિંમત મિત્રો ફિક્સ રહેવાની છે. આ ઇકો ગાડી તમને રાજુલામાં જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.